બાપાનો પાવન પર્વ ચાલી રહ્યો છે અને આજે ગણેશ બાપાના આ પાવન પર્વનો છેલ્લો દિવસ છે અને આ છેલ્લા દિવસે વિસર્જન થઈ રહ્યું છે. ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું છે ત્યારે નારા લાગી રહ્યા છે, અગલે બરસ આના હી હે આના હી હોગા જેવા જયઘોષ સાથે બાપાનું વિસર્જન થઈ રહ્યું છે. ત્યારે ઉના ગામના આંગણે કેટલાક ગુજરાતી કલાકારો પધારવાના છે અને બાપાના વિસર્જનમાં પણ જોડાવાના છે. કયા છે આ નામાંકિત કલાકારો તેની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ગણેશ બાપાનો જે પાવન પર્વ ચાલી રહ્યો હતો અને આજે તેમના 10 દિવસો છે તે પૂરા થઈ રહ્યા છે અને દરેક જગ્યાએ બાપાનું વિસર્જન જોવા મળી રહ્યું છે. ત્યારે Una શાહ HD જે હાઈસ્કૂલ છે તેની પાછળ જ્યારે ચંદ્રકિરણ સોસાયટી દ્વારા દર વર્ષે ગણેશ બાપાનું આયોજન કરવામાં આવે છે, બાપાને લાવવામાં આવે છે, ધામધૂમથી મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે નવા નવા કલાકારો અને નવા લોકોને બોલાવવામાં આવે છે વિસર્જન અને દરેક દિવસે અલગ અલગ કાર્યક્રમો ઉજવાય છે. ત્યારે આજે પણ ઉનાની જે શાહ HD high school છે તેની પાછળ ચંદ્રકિરણ સોસાયટી છે, જ્યારે આજે ગણેશ બાપાનું વિસર્જન થવાનું છે અને આ વિસર્જનમાં અનેક રાજકીય નેતાઓ જોડાવાના છે, સામાજિક આગેવાનો જોડાવાના છે, સાથે સાથે જ ગુજરાતી નામાંકિત કલાકારો પણ જોડાવાના છે અને આ ગુજરાતી કલાકારો વિસર્જનમાં જોડાશે. ત્યારબાદ ગુજરાતી ગીતોની રમઝટ પણ બોલાવશે અને આ નામાંકિત કલાકારો એટલે રાજલ બારોટ, મમતા સોની જેવા અનેક ગુજરાતી કલાકારો અને હિરોઈનો પણ પધારશે અને બાપાના વિસર્જનમાં જોડાશે અને જે પોતાના ગીતોની રમઝટ પણ બોલાવવાના છે. ત્યારે શું કહી રહ્યા છે, પહેલા તો ગુજરાતી કલાકાર રાજલ બારોટ, તમે તેમને પણ સાંભળી લો, ત્યારબાદ સાંભળીએ આપણે જે અહીંના આગેવાનો છે તેઓ શું કહી રહ્યા છે, અલ્પેશ બાંભણિયા, તેમને પણ સાંભળીએ.
બસ એ જ કહીશ કે ખૂબ જ સરસ રીતે આખા Una પંથકમાં આ જે ચંદ્રકિરણ સોસાયટીમાં જે રીતે ગણપતિ અહીંયા ધામધૂમથી ઉજવાય છે, ખૂબ જ સરસ રીતે ઉજવાય છે અને એના લોકો ખૂબ જ ચંદ્રકિરણનું ગ્રુપ છે અને એક એક ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ રીતે અહીંયા ગણપતિનું અહીંયા આયોજન થાય છે અને એ લોકો ખૂબ સારી રીતે અહીંના ચંદ્રકિરણ સોસાયટીના Una પંથકના લોકો ગામે ગામેથી લોકો અહીંયા આવે છે અહીંયા દર્શન કરવા માટે અને ખૂબ જ સરસ રીતે બધા અહીંયા આનંદ કરે છે.
તમે બેન કેટલા સમયથી Una આવો છો?
ચોથું વર્ષ છે મારું આ, 3-4 વર્ષથી હું અહીંયા આવું છું અને હું આ ગામની પુત્રવધુ છું. જો કે 35-36 વર્ષથી અહીંયા ગણપતિ વિસર્જન, સોરી, ગણપતિનું અહીંયા આયોજન થાય છે અને સૌ પ્રથમ મારા સસરાજી એટલે કે મારા પિતાશ્રી કાનજીભાઈ બાંભણિયાના હસ્તકથી આ ચાલતું આવે છે પરંપરા અને અત્યારે મારા હસબન્ડ છે અલ્પેશ બાંભણિયા, તેઓ એમના આયોજનના હેઠળ આ બધું આયોજન થાય છે.
આવતીકાલે વિસર્જનમાં આપની સાથે અન્ય કલાકારો પણ આવવાના છે.
હા જી, ગુજરાતના ઘણા બધા નામાંકિત કલાકારો આમાં જોડાવાના છે કાલે વિસર્જનમાં.
ગુજરાતી હિરોઈન છે એવા મમતાબેન સોની છે, તેજલબેન ઠાકોર છે, ખૂબ સારું નામ છે સંગીતમાં, સાથે દેવ પગલી, એમનું પણ ખૂબ સારું નામ છે. તેઓ બધા અહીંયા કાલે વિસર્જનમાં આપણી સાથે અહીંયા જોડાવાના છે.
Una ચંદ્રકિરણ સોસાયટી દ્વારા એક એક ગ્રુપ દ્વારા દર વર્ષે ગણપતિ આયોજન કરવામાં આવે છે. તેમની અંદર આ વર્ષે અમારે બે થીમ્સ રાખેલી છે. આવતા વર્ષે તારક મહેતા કા ઉલ્ટાની થીમ્સ હતી ને આ વર્ષે કેદારનાથની થીમ્સ આપણે રાખેલી છે. ને દર વર્ષે આવતા વર્ષે પણ કલાકાર અલગ હતા, આ વર્ષે પણ કલાકાર અલગ છે. ને અમને લોકોને, ભાઈઓ બહેનો ને ઉનાની સારી જનતાને, શહેર, તાલુકા ને ગીરગઢડા તાલુકાને બધીને અમે આમંત્રણ કરીએ છીએ કે વિસર્જનમાં કાલે 6 તારીખે શનિવારે સાંજના 5થી લઈ ને 10 વાગ્યાનો ટાઈમ છે, બધાય લોકો આવી શકે છે. એના માટે હું આમંત્રણ કરું છું Una ચંદ્રકિરણ દ્વારા ને એક એક ગ્રુપ દ્વારા.
છેલ્લા કેટલા વર્ષથી આ આયોજન કરો છો?
36 વર્ષથી કન્ટિન્યુ આયોજન કરીએ છીએ. પેલા બધા અમારા જે અલ્પેશભાઈ છે એમના પપ્પા કાનજીભાઈ ભગવાનભાઈ બાંભણિયા સંભાળતા હતા. 5 વર્ષથી અમે લોકો છોકરાઓ સંભાળીએ છીએ. અલ્પેશભાઈ કાનજીભાઈ બાંભણિયા એના દ્વારા એમની નીચે અમારી સારી ટીમ એક એક ગ્રુપ ને ચંદ્રકિરણ ગ્રુપ દ્વારા આખું કાર્ય કરીએ છીએ.
તો આ તમે પણ સાંભળ્યા રાજલ બારોટ કે તે ગુજરાતી કલાકાર છે અને આજે જ્યારે ગણેશ વિસર્જન થવાનું છે ત્યારે તેઓ જોડાવાના છે. અને સાથે જ કાર્યકર્તાઓનું તમે પણ સાંભળ્યું કે જે આ કેટલાય વર્ષોની અનોખી પરંપરા છે કે દરેક વર્ષે અલગ અલગ લોકોને બોલાવવામાં આવે છે અને માહોલ છે તે બમણો ખુશીઓથી ભરાય છે તેવી પણ સ્થિતિ જોવા મળે છે. અને આગલા વર્ષે પણ બાપા વહેલા પધારે તેવું આપણે ઈચ્છીએ છીએ અને આપ સૌને ગણપતિ દાદાના આશીર્વાદ રહે અને ગણપતિ દાદાના આશીર્વાદથી જ આપણા સૌનું જીવન છે તે સુખમય બને એવી શુભેચ્છાઓ સાથે આજના નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.